નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ફરીથી એકવાર મનસુખ રાઠોડ અને એક દીકરીનો કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે જેની અંદર આ વ્યક્તિ જે છે જેની અંદર મિત્રો આ દીકરી જે છે એની મમ્મીને એક વ્યક્તિ જે છે એ પ્રેમમાં ફસાવી અને ભાગી ગયો છે મિત્રો વાતની અંદર એમ છે કે રાકેશભાઈ નામનો યુવક જે છે એ આ મહિલાને પ્રેમમાં ફસાવી છે અને તેને સાથે છેતરપિંડી કરી અને તેને લઈને ભગાડી ગયો છે મિત્રો એ અંગેનું રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર આ દીકરી જે છે એ મનસુખ રાઠોડ પાસે મદદ માગી રહી છે અને તેની મમ્મી પાછી આવે એ રીતની વાતચીત તેની અંદર કરી રહી છે તેમજ મિત્રો આ દીકરીને મમ્મીને જે છે એ પેલા વ્યક્તિએ કઈ રીતે પ્રેમમાં ફસાવ્યું અને કઈ રીતે પોતાના જાળમાં ફસાવ્યું અને લઈને ભાગી છૂટ્યો છે એ અંગેની વાતચીત તેમાં આ રેકોર્ડિંગની અંદર થઈ રહી છે એ સિવાય મિત્રો જે ભાગી જનાર જે છે રાકેશભાઈ એની સાથે પણ મનસુખભાઈ રાઠોડે વાત કરી તેને ખૂબ જ કડકાઈથી ધમકી પણ આપી છે મિત્રો જેનું કોલ રેકોર્ડિંગ

હું એમ કઉસ કે છે ને મારા મમ્મી છે બોલો હું પાટણ થી બોલું ગીર સોમનાથ હા હા મારા મમ્મી છે ને જે એને હાલ આજે બે દિવસ એને એક ભાઈ છે જેનું નામ છે રાકેશભાઈ જગદીશભાઈ પટેલ હાલ

હા એટલે આ રીતે ઈ કરે છે અને અમે ફોન કરીયે તો ફોન નથી ઉપાડતો મારા મમ્મી સાથે અમને વાત નથી કરવા દેતા એવું કરે છે એમની તો આ છે રાકેશ છે મમ્મી લઈ ગયે એટલે કઈ પ્રોબ્લેમ કે કઈ તમારા ઘરે આવતો જતો હશે કે એવું કઈ હોય તો એટલે એમાં એવું છે કે ઈ જયારે અહિયાં સોમનાથ માં જયારે આવ્યા ને ત્યારથી થોડાક સમય પછી અમારે જેથી ટિફિન લેતા તો ત્યાંથી ટિફિન નું ચાલુ કર્યું થોડાક સમય ટીફિન નું કર્યું બધું કર્યું ફ્રીમાં એટલે અમારે ઘરે જમવાનું બનતું વધતું તો પછી એમ કે આપડે દઈએ ને રીતે તો એની એવું એટલે એની એવું એ રીતે સંબંધ થયું એમ અમારા ઘરે એટલે મૂળ તમારા ઘરે આવતો જતો એમાં કરતા કરતા હા અને એમાં પણ મારા મામા છે ને વચ્ચે સુસાઇડ કરી લીધું મારા મામા એ એને થોડું કરજ કે થયું તું તો તો એટલે એને એમ કીધું કે હું મારા મમ્મી ને એવું કીધું કે હું તારા ભાઈ સાથે તારા ભાઈના કેસમાં ફસાવતા લઈ ગયા છે બે દિવસ થી મારા મમ્મી અમારા ઘરે પણ નથી બરોબર બેટાશન લે માં રાકેશભાઈ ના મોબાઈલ નંબર કેટલા છે હા એ તમે લખી લ્યો ને હું આપું બોલો પંચ્યાસી એક બાર પંચ્યાસી એક રાકેશભાઈ ના નંબર છે તારા મમ્મી ને પગાડી ગયા એના નંબર છે હા બરોબર એ રાકેશભાઈ નો ફોટો બોટો છે મારા મોબાઈલમાં નથી પણ મારા ભાઈ ના ફોનમાં હોય તો હું મોકલી બરોબર

બોલો એ સાહેબ મનસુખભાઈ બોલું બોલો બોલો વાલ્મીકી બોલો હા રાકેશભાઈ બોલો હા રાકેશ પટેલ બોલો રાકેશભાઈ ખોટી રીતે એમ કે દવા પીવડે યારે પેલું એ કર્યું આમ કર્યું ને કઈ વિધિ કરી નાખી છે ને એ બધી બાતા છે

હવે ની કેટલી છે નો ફોન હતો અને છોકરી રોતી હતી અને બ્રાહ્મણ છે આ જે દક્ષાબેન છે બ્રાહ્મણ છે બ્રાહ્મણ છે ને હા હવે એના આટર બે દીકરી દીકરો જુવાન છે આ દીકરી દસમું ભણે છે એની છોકરીની દશા હું થાય ઠીક છે પ્રેમ કરો પણ દીકરીના માંગા હોય વહુ ના ન હોય તમારી વસ્તુ બરાબર છે પણ હવે પ્રેમ કરાય પ્રેમ કરવાનું પ્રેમ કરવાના ઠેકાણા હોય

પ્રેમ દક્ષાબેન કર્યો આ દુનિયામાં પ્રેમ કોઈ નથી પ્રેમ તો પદ્માવતી કર્યો પ્રેમ લેલા મજૂની એ કર્યો સાહેબ અચ્છા શીલા તમે મેરે પ્યાર કા નહી આ દીકરા દીકરીઓ છોડીને એને પ્રેમ નો કહેવાય કોક ની જિંદગી બગડી કહેવાય

છે પણ હું કઉ છું કુંવારી હોય તો હાલે એ દીકરી ના માગા હોય હોય આ તમે તો જુવાન દીકરીઓ આજે દસમું ભણે છે ને એ દીકરી મને ફોન માં રોતી થી તો હું ઈ બાળક ની દેશા તમે જોઉં તે સેવાનું ઈ છે કે સર થોડુંક સંસ્કાર માં એમ હવે ઠીક છે સામે અને આ તો આ બાઈ એ પેલી ગણાય કે એનું બાળક એને વાલું નથી દી તું હું એને ગળો મને કહે છે આજે એની દીકરીની નથી થઈ તમારી કેમ થાય ઈ તમને વેમ કરી ગયો હવે મને વેમ કર્યો તો મને ભીંડાના સાથમાં મને મંત્રી ને ખવડાવી દીધું એ મને પોતાને ખબર નથી કે હું એને જ ભાલુ છું ઈ તો તમે આ તમે એના ઘરે ખાવા જતા હતા ને એના ઘરે તમે મદદ કરવા જતા હતા પણ તમે જે મદદ કરી આવી ભારત દેશમાં લગભગ આવા મદદ દ્વારા જાજા મનસુખ ભેગા થાય છે નહીં નહીં મનસુખભાઈ આપણા મનમાં કઈ પાપ નતું તો મારા રીતે ખોટી રીતે બોલો નહી બરાબર છે જે વસ્તુ બની છે એકદમ બની હકીકત જ છે પણ તમે તો બાજુ મારી હતા તમે તો જે બાજુમાં જમવા જતા હતા ત્યાં થતા હતા અને ત્યાં ટિફિન લેવાનું ચાલુ કર્યું કઈ બલોડ તો નથી હા એટલે એવું બધું છે રાકેશભાઈ થોડુંક આવા આ જે એની દીકરી છે એ રોઈ છે નાના નાના બાળકો છે અને આવું થાય વ્યાજબી વાત નથી એને સમજાવી મોકલી દો તમારે જોતી હોય તમે બીજી બાય કરી દેવું તમે કોઈ દેતું ના હોય તો તમે બાય બીજી કરી દેવું પણ આવડે આના બાળકો થી વિખોટી કરો માં એમ હોય એમ હા એટલે નો દેતું હોય તો બે ઉપાડી હોય બાકી દીકરીઓ દીકરી દેતા હોય તમે બે છોકરા ને માન લીધો ની ભાઈ છે કઈ આ છોકરી તો નથી આઈ કોઈ આવતું ન હોય ને કોઈ દેતું ન હોય એટલે આવા હોય એમાં તમારે આ ઘા રે અને એ બ્રાહ્મણ માં કર્યો તમે હારા માણા માં કઈ કર્યો નથી જેને પગે લાગવાનું હતું એ તમારા મન થી તમે હારા કેવા પણ એની દીકરીના એના દીકરાના મનમાં તમે શું છો તો રાક્ષસ જ ગણન ગણાય કેમકે તમે એના બાળકો થી વિખોટી જેની માનક આવા પ્રેમ કરો છો આ પ્રેમ નો કેવાય આ કોઈક જિંદગી બગાડી કેવાય નહીં હો મનસુખ ભાઈ અમે જિંદગી બગાડી નથી પણ અમે આ પ્રિયાંશ થી રહી રોતી હતી ની ઉમર કેવડી છે તમે જાણો છો દસમા માં મને ખબર છે કેટલા કેટલા માં છે પ્રિયાંશ થી પંદર માં બેઠી હશે પંદર માં ક્યાંય આવે બાપા ને ઘરે પંદર મુ ધોરણ ક્યાંય વાત ને ઘરે આવે દસમા માં એટલે પંદર વર્ષ ની થાય ને હા ઈ પંદર વર્ષ ની મેગી પંદરમુ ભણે હાલો વાંધો ને આ પ્રિયા છે ને એ દસમુ ભણે છે એ દીકરી ની પંદર વર્ષ ની થઈને હું તમને એ કેવા માંગુ છું દસમા ધોરણ માં કેટલા વર્ષે આવે પંદર માં વર્ષે આવે હું તમને એ કેવા માંગુ છું

આ દક્ષાનો આખી વાતમાં નથી તમે ફસાવી છે પણ રેવા મકાન છે ઈ મને બતાવો દે તમે સ્કૂલ માં રહ્યો છો આમાં લઈને હું છો અને તમે પ્રેમ કરીને બેઠા છો ઓલા ના છોકરી છોકરા જેના ઘર ઘર બરબાદ થઈ ગયું ઈ તો વાત તમે સાંભળો એમ એનું ઘર બરબાદ થઈ ગયું તો જો એ દીકરીની દશા જો એની એના બચપન ની અંદર એને એને આવો આવો વરવો અનુભવ દીકરીનો ઉછેર કેવો થયો એની માને એને એને એ બાળક ની આંખે એની માનું સિનારવું જોવું પડ્યું સિનારવા ભેગા થયા તો એ બાળકના મગજમાં કેવી ઈફેક્ટ પડે એ તો તમે વિચાર કરો કે તમે હલકી કક્ષાના છો પણ હામે બાળક નું તો જોઉં હું હલકી કક્ષાનો નથી મનસુખભાઈ તમે આખી વાત કે બાબા આ બે છોકરીને માને લઈ ગયો તો હું કાઈ તને મારા ભાઈ એવું તો ન કે તમે વિષ્ણુ ભગવાન છો બે છોકરી નહીં ચાર છોકરાની માં હોય ને એને પ્રેમ થાય હા પણ ના ના આવો પ્રેમ ન કરે ભાઈ આ તો તમે કોઈ દેતું ન હોય તમે શેની કોલેજ ઉપાડી હોય બાકી તો દીકરીઓ મારો દીકરીઓ સાહેબ જેને ખાનદાન જેને ઉજળું હોય આવે હોય અલબેલી બાપુ એનો કોઈ ભાવ ન પૂછે કાગડા તમે આવડ્યું કેવા એનો ઉભો ઝુંબો ભરી હોય પણ એનો ભાવ ન કોઈ પૂછે

મારી માતાજી હોય ને કઈ દીધું ને રાકેશ જગદીશભાઈ પટેલ ગામ કલોલ મારો દુનિયા મને બતાય ને ઓરિજિનલ બાપ મારો રાજેન્દ્ર કુમાર રાજેન્દ્ર કુમાર હા કઈ વાતો નહીં તો યુટ્યુબ માં બધા ઓળખ છે તમે રાજેન્દ્ર કુમાર ના છોકરા છો જગદીશભાઈ ના છો તમે યુટ્યુબ માં આવીશો ફોટા હોતા હું યુટ્યુબર બોલું છું મનસુખભાઈ રાઠોડ ભાઈ કઈ વાતો નઈ કઈ વાંધો તમને મજા કરાવશે તમારા બાજુ ને કેમ કે તમારા કલોલમાં લગભગ તમે સેલી ક્વોલિટી ને આઈશો ને એવું સાબિત થાય તમે ખોટા શબ્દો ના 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 હારા વાપરું છું તમે ન્યા એટલે તમને કીધું કે તમે તમે લગભગ સેલી ક્વોલિટી સાબિત કરી દે કલોલમાં જ મને કરી એમ ઓકે હા એ તો યુટ્યુબમાં હશે એટલે તમને હારા માણા કે બધા કે તમે કેવા ખારા છો ઓકે કેમ કે આ દીકરીનું રેકોર્ડિંગ એ મારામાં છે ને તમારું પણ અત્યારે વાત કરું છું ચડાવું છું ઓકે ઓકે થેન્ક યુ